ખેડૂત મિત્રો નમસ્કાર. પલસાણા તાલુકાના તરાજ ગામની અંદર આજે આપણે આવેલા છે. અબ્દુલભાઈ કરીને ખેડૂત છે, પ્રોગ્રેસિવ ફાર્મર. ચમેલી ગુવાર બનાવેલો છે 40 કિલો. અબ્દુલભાઈ, કેટલો કિલો બનાવેલો છે ગુવાર?
40 કિલો.
40 કિલોના આજે આટલો આ માલ નીકળેલો છે. તમે જો ભાઈ બતાવો છો, આ જબલા ભરેલા છે તે બતાવી દેજો. એમાંથી થોડોક હજુ તોડવાનો બાકી છે ગુવાર.
બાકી છે.
કેટલો તોડવાનો બાકી હોય?
40 કિલો જેવા બાકી.
તોડવાનો ને ટોટલ આ તૂટેલો છે, એમાંથી કેટલા વીંગા તૂટેલો છે આ?
3, 2.5 વીંગા જેવું તૂટેલું આવે.
2.5 વીંગા ગુવાર તૂટેલો છે ને એમાંથી આ કેટલા મણ આ માલ નીકળેલો હશે આજે?
60થી 65 મણ હશે.
60થી 65 મણ જેટલો માલ નીકળેલો છે. આના પહેલાના વિડીયોની અંદર, એટલે કે 2 દિવસ પહેલા આપણે ઇબ્રાહીમભાઈ મોટા આમના રિલેશનમાં જ છે, એમનો બી વિડીયો ઉતારેલો છે. એમનો 68 માલ નીકળે, 68.5 મણ ગુવાર ચમેલી નીકળેલો હતો. અડધું તોડવાનું બાકી હતું તેમાં પણ આજે બી મજૂરની અછતને કારણે અડધો ગુવાર તૂટેલો છે. એમાં 70 મણ જેટલો આ ગુવાર અહીંયા દેખાઈ રહ્યો છે. આ જો તમે ગુવારની ક્વોલિટી, ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ છે આ ચમેલી ગુવારનું. લાંબી અને પાતળી સિંગ, માર્કેટમાં જે એક નંબર ચાલે છે. અબ્દુલભાઈ, કેવો લાગ્યો તમને ગુવાર?
ના, ગુવાર સારો લાગે.
બનાવવા જેવો છે ને? અત્યાર સુધી જે તમે ગુવાર બનાવતા હતા એની કમ્પેરિઝનમાં કેવો છે?
ના, સારો છે.
તો ખેડૂત મિત્રોને ભલામણ, ચમેલી ગુવાર જિંદગીમાં એકવાર બનાવાય. રાધાસ્વામી બીજ ભંડાર પલસાણાથી એમણે ગુવારની ખરીદી કરેલી છે, બરાબર? ખૂબ ખૂબ આભાર અબ્દુલભાઈ તમારો.